ગોધરા શહેરમાં રખડતા ઢોરોના ત્રાસને લઈને સ્થાનિક રહીશ, વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. અનેક વખત ગોધરા નગરપાલિકા તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. જેથી ગઈકાલે ગોધરા પ્રાંત અધિકારીએ નગરપાલિકાના અધિકારી સહિત સ્ટાફની બેઠક બોલાવી અને રખડતા ઢોરોને પકડવા માટે જાણ કરવામાં આવી હતી. જેના લીધે ગોધરા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા ગઈકાલે એક માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી હતી, જેમાં રખડતા ઢોરના માલિકોને પોતાના ઢોરને પોતાની જગ્યામાં રાખવા માટે જણાવવામાં આવ્યું હતું. પરંતુ ઢોરના માલિક દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરતા આજે વહેલી સવારે ગોધરા પ્રાંત અધિકારી, પોલીસ તંત્ર અને નગરપાલિકાની ટીમ દ્વારા ગોધરા શહેરના મુખ્ય માર્ગો ઉપર રખડતા 20 જેટલા ઢોરોને પાંજરે પૂરીને ગોધરા પરવડી ખાતે આવેલા પાંજરાપોળ ખાતે મોકલી દેવામાં આવ્યા હતા.
માન્ય કલેક્ટર સાહેબની સૂચના અનુસાર આપણે જેટલા રખડતા પશુઓ ગોધરા શહેરની અંદર ફરી રહ્યા છે એના માટે આપણે નગરપાલિકા, traffic police, A division police station, પ્રાંત ઓફિસ, મામલતદાર ઓફિસ, પાંજરાપોળ પરવડી એની જે સંયુક્ત ટીમ છે, નગરપાલિકાની ટીમ, એ બધા સાથે રહી અને આપણે રખડતા ઢોર પકડવાનું અત્યારે અભિયાન ચાલી રહ્યું છે. એ પ્રમાણે અત્યાર સુધી 15 જેટલા રખડતા ઢોર આપણે પકડ્યા છે અને એમને આપણે પરવડી પાંજરાપોળ મોકલાવીએ છીએ અને આ બાકીના પણ અત્યારે પકડવાનું ચાલુ છે. અને આ કાર્યવાહી પછી જે પણ એમના ઢોરના માલિકો છે એના ઉપર પોલીસ એફઆઈઆર પણ અમારે દર્જ કરવાનું પ્લાનિંગ છે કે જેથી કરીને એમને અકાઉન્ટેબલ કરી શકાય અને જે નાના બાળકો, વૃદ્ધો કે જે આ રખડતા પશુઓની અડફેટમાં આવીને એમને જે ઈજા કે પછી હાનિ થાય છે એને આપણે આવી ઘટનાઓને નિવારી શકીએ એના માટે આખું આયોજન કરવામાં આવ્યું છે. આપણે એ પ્રયાસ કરીશું કે આ કાર્યવાહી સતત ચાલતી રહે અને કદાચ એફઆઈઆર દર્જ થશે અને એ પ્રમાણે જો સ્ટ્રિક્ટ કાર્યવાહીનું આ વખતે વિચાર્યું છે એ પ્રમાણે આપણે કરીશું તો એનાથી આપણને નક્કર પરિણામો ફિલ્ડ પર દેખાશે.